જિંદગી જીવવું આસાન નથી, સંઘર્ષ વિના કોઈ મહાન નથી હોતું. જ્યાં સુધી હથોડો વાગે નહીં ને ત્યાં સુધી તો પથ્થર પણ ભગવાન નથી બનતો. સમજાય તેને વંદન. સમજજો. ભગવાન પર ભરોસો રાખજો, કેમ કે એ સારું છીનવી લે છે, બહુ સારું આપે પણ છે. સમજાય તેને વંદન. એવા વ્યક્તિ સાથે સંબંધ તૂટી જાય ને તો અફસોસ ના કરો મિત્રો, જે પોતાની ભૂલો હોવા છતાં પોતે કરેલી ભૂલોને કબૂલ નહીં અને ઉલટું આપણને દોષી ઠેરાવે. કોઈ લાગણીશીલ વ્યક્તિ સાથે સમજી વિચારીને વિશ્વાસઘાત કરજો. એ વ્યક્તિ કદાચ અંદરથી રડીને ચૂપ થઈ જશે, પણ સમય એનો ન્યાય જરૂર કરશે. જેવા સાથે તેવા, એ બધી કહેવાની વાતો છે મિત્રો. બાકી સારો માણસ ગમે તેટલો હેરાન થાય ને પણ ખરાબ નથી બની શકતા. સમજજો. સંતાકુકડી તો લોકો આજે પણ રમે છે, પણ ફરક એટલો છે કે પહેલાં રમતા રમતા છુપાતા, આજે છુપાઈને રમે છે. કડવું છે પણ સાચું છે, સમજજો. માણસ ત્યાં સુધી સહન કરે છે જ્યાં સુધી તેની સહન કરવાની ક્ષમતા હોય છે. બાદમાં ના તો એ સંબંધને જરૂરી સમજે છે કે ના તો પોતાનાઓને. સમજજો. તમારી હરીફાઈ કરનારા તમારી કામની કોપી કરી શકે, પરંતુ તમારી નિષ્ઠા, પ્રમાણિકતા, ક્ષમતા, સંસ્કારોની કોપી તો નહીં જ કરી શકે મિત્રો. બીજાને સારું લાગે માટે જૂઠું બોલીને મનમાં ગોઠાવું એના કરતાં બીજાને ભલે ના ગમે પરંતુ સત્ય બોલીને મનની શાંતિ મેળવવી સારી છે. સાચું. કમાવું અને કામમાં આવવું જિંદગીમાં બે બહુ જરૂરી છે મિત્રો. કેમ કે કમાવાથી રોટલી મળે છે અને કામમાં આવવાથી કોઈની દુઆ મળે છે. સવાર તો રોજ પડે છે, તમે ક્યારે જાગો છો એ મહત્ત્વનું છે. સમજાય તેની વંદન. જિંદગીમાં ઘણી ભૂલો થતી હશે મિત્રો, પણ માણસને ઓળખવામાં જે ભૂલ થઈને એવા જેટલું નુકસાન બીજી કોઈ ભૂલોમાં નથી થતું. સમજજો. કપડાનો કલર જતો હોય એ કપડાને અલગ રાખવા જોઈએ, જેથી બીજા કપડાને ડાઘ ના લાગે. આ સમજાય તેને વંદન.